જીવરાજ પાર્ક વિસ્તારમાં શાંતિવન એપાર્ટમેન્ટમાં બી એકસો ત્રણમાં એક પતિએ એના પત્નીને પત્નીની હત્યા કરી છે, જેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે.
સાહેબ, હત્યા કેવી રીતના કરીને, ખાસ હત્યારાએ વીડિયો પણ બનાવ્યો છે ને ખાસ મૂક્યો.
હત્યારાએ પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ control room, police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનો કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. પોણા છ વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો.
એણે એક વીડિયો બનાવ્યો છે હત્યા પછીને.
હા, એને વીડિયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ આ કૃત્ય કરેલ છે.
સાહેબ, શું કારણ આવ્યું પ્રાથમિક?
આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી છે.
સાહેબ, મિત્રની કઈ અટકાયત કરે?
આ એના ના એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધોના કારણે આ બનાવ બનેલ છે.
સાહેબ, એનું નામ શું?
સોરી.
એનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા.
સર, આ જે પતિ છે એ શું કામ કરતો હતો?
એ કન્સ્ટ્રક્શન લાઇનનું કામ કરતો હતો.
મર્ડર પહેલાં મિત્રો સાથે કોઈ બોલાચાલી કે ઝપાઝપીનો કઈ ઘટના કે?
ના, એવી કોઈ બનાવ બનેલ નથી કે એ બાબતે પણ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કે અરજી થયેલ નથી.
સાહેબ, પોલીસ અત્યારે કઈ દિશામાં તપાસ કરે છે અને શું તપાસમાં મુદ્દાઓ છે?
પોલીસ હવે જે મરનાર બેન છે અંબિકાબેન, એમના બંને બનેવી અને એમના બેનને બોલાવે છે. પૂનાથી એ લોકો આવશે, ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરશે. અને હાલમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી પેનલ ડૉક્ટરથી પીએમ થયા બાદ એફએસએલ રૂબરૂ પંચનામું બધી વિગતો કરવામાં આવશે.
મોબાઈલ મહિલાના પરિવારજનોને બોલાવવામાં આવ્યા છે.